તળાજા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ સગીરાના અપહરણના ગુનામાં વોન્ટેડ આરોપીને ઓપરેશન મુસ્કાન અંતર્ગત મહુવા ડિવિઝનની નાસ્તા ફરતા સ્કોડ દ્વારા ઝડપી પાડવામાં આવેલ. ઓપરેશન મુસ્કાન અંતર્ગત સગીરાઓને લલચાવી, ફોસલાવી અથવા લગ્નની લાલચ આપી કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરનાર આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં મહુવા ડિવિઝનની નાસ્તા ફરતા સ્કોડે બીએનએસની કલમ 137(2) અને 27(20) મુજબના ગુનામાં વોન્ટેડ આરોપી વિજયભાઈ ગંભીરભાઈ મકવાણા, ઉંમર 21, મૂળ રહે રોહિસા ગામ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, હાલ રહેવાનું સ્વામિનારાયણ ગુરુકુળ પાસે, વેડ રોડ, કતારગામ, સુરત, જેઓને હ્યુમન તેમજ ટેકનિકલ ઇનપુટના આધારે કતારગામ વિસ્તારમાંથી ઝડપવામાં સફળતા મળી હતી. આ સફળ કામગીરીમાં Police Sub Inspector R A Vadher, Assistant Sub Inspector J R Ahir તેમજ પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ સરવૈયા તેમજ બનેસિંહભાઈ મોરી અને કાળુભાઈ ચોપડા વગેરેના જોડાયા હતા.